જય મા વડડાઢારી લોબડિયારી લોહરી વારી માધવડ થોડી વેણવારી અખંડ બ્રહ્માંડની વેણવારી આવી આવડ. આ ભીમપરા ગામના જાપામાં મા આવડ બેઠી છે અને એના મંદિરની બાજુમાં આજે કામ હાલે છે. જેસીબીથી બધો સાફ કરાવું છું. હું કાનાભા ભુવા હતા. હે, જો માતાજીનું આ મંદિર, પછી આ એલ્ટો પડ્યો છે આપણો, અને આ જેસીબીથી બધું સાફ સુફ થાય છે. જો આ, હા, આ બધું પણ આજે અહીંયા માતાજીની આજુબાજુમાં બાવડા હતા એ બધા એવા ખેડૂતો રાડો બેઠો છે. જો આ બધો પણ સાફ સુફ કરે છે, બધો ગની ગંજા અગિયાર જે છે બધું ઢળી ગંજા. જય માતાજીના પ્રતાપે. હા હા, એ કઢ્યું કીધો. માતાજીના પ્રતાપે બધો સાફ સુફ થઈ જશે. હા, જો આ બધો સાફ સુફ જેસીબી હાલે છે. હમણાં આપણે આ સોમવારે, આવતા સોમવારે આપણે દાદાનો ઘોડો ચડાવવાનો છે. આ ગાત્રાળાની મૂર્તિ પધરાવવાની છે. અને આ જેસીબી આજે અમારા અમીરબાની હાજાબાના દીકરાની આજે આવી, અમારા છોકરાઓની, અમારા ગોઠી બધા, અને આ બધા ગોઠીની મદદથી આ બધું થાય છે. જો આ બધું સાફ સુફ કીધું, બરાબર. તો આ બધા બાવડા બાવડા કઢાવી અને આ જેસીબી હાલે છે અત્યારે. અને આ માતાજીનું કાર્ય થાય છે આવડમાંનું ભીમપરાના જાપામાં, ભીમપરાના ગામમાંની બાજુમાં, ભીમપરાની ઉત્તર દિશામાં. હા, તો આ માતાજીના પ્રતાપથી આ લીમડો એક મૂકી દીધો, બાકી બધાય બાવડા આજુબાજુના બધા કાઢી નાખ્યા. અગોચર બધો સાફ કરી નાખ્યો. હા, તો આ બધો અગોચર સાફ કરી નાખ્યો. હા, આ જેસીબી હાલે છે. આ સવારથી અહીંયા જેસીબી ચાલુ છે. અત્યારે બપોર થઈ ગયા. આ બપોર સુધી જેસીબી અહીંયા આવેલી. આ અમારી જોગમાયાનું મંદિર છે અને માતાજી આવડ દાઢારીનું. હા, તો આ જેસીબી અહીંયા હાલે છે અને આ કચરકૂટ બધો સાફ થઈ ગયો. અને માતાજીની દયાથી આ ભીમપરા ગામ અને આ માતાજીનું મંદિર મેં બનાવ્યું હતું. આજથી લગભગ પચીસ વર્ષ થઈ ગયા. આ જગદંબાનું મંદિર, આ ભીમપરા ગામની અંદર જે મંદિર મેં બનાવ્યું છે, હું આખા ઓખામાં તમે ફરી આવો તો ક્યાંય મંદિર નથી આવું.
હા, બત્રીસ ફૂટ લંબાઈ અને વીસ પચીસ ફૂટ પહોળાઈ. આની અંદર કદાચ બસો માણસ બેઠા હોય તો પણ ખબર ન પડે. હા, અમારી મા જનેતા જનની, અમે આના દીધલ છીએ અને દર પુત્રા પુત્રે અમે મેળો ભરીએ છીએ. બરાબર. અમારા બાપા આડા હતાની માનતા હતી. માતાજીએ મારા ઘરે પિંગળો બંધાવે તો હું પુત્ર પુત્ર મેળો ભરું એવી અમારા આ લાઇટ છે. પછી આ માતાજી બિરાજમાન છે. તો આ જે જેસીબી હાલે છે, હા, આ જેસીબી બધું સાફ સુફ કરી અને કમ્પ્લીટ કરી દીધું. બરાબર. તો જય મા આવડડા ઢારી લો વડિયારી લો ઢાણો દાંતવારી થોડા થોડાવારી ભેરે રેજે માં ભેરિયાવારી. અમે તો તારા બચડા છીએ માં, ભૂલ ચૂક થાય તો માફ કરજે આઈ. જય કિત્રીને ગોઢાણાવાળા વાછરડાડા, જય દ્વારકાધીશ રાજા રણછોડરાય, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ અને જય અમારા સર્વ પૂજનીય પૂર્વજ દેવતાઓ, ગોત્ર દેવતાઓ, ઈષ્ટ દેવતાઓ અને કુળ દેવતાઓ. તો આ જેસીબી હાલે છે. જય માતા ગૌરી નંદન ગજાનન, જય પિતૃની ગોઢાણ જાધણી, જય મા ઘેડી ગાત્રાળ, જાઓ ગોઢાણ જાગણવાળા. આ સોમવારના દિવસે આપણે અહીંયા દાદાનો પ્રોગ્રામ કરવાનું છે. ઘોડાનો નવાનો થાપન, અસવારીવાળો, હા, આરસનો ઘોડો અને આરસની માતાજીની મૂર્તિ, ગાત્રાળ માતાજીની, એનું થાપન કરવાનું છે. તો આજ મંદિરને ધોઈ બોઈ અને આ કલર કરાવ્યું અને ધોઈ બોઈને સાફ કરાવીને હવે અત્યારે આ જેસીબી આજુબાજુનો જેટલો પણ કચરકૂટ આ બાવર છે એ બધાને કાઢી અને સાફ કરે છે. આ રૂમ છે, આ બીજો રૂમ છે, કલરનું કામ ચાલુ છે. આ દાદાના ઘોડાને બહાર રાખી દીધા છે અહીંયા, પછી અંદર મૂકી દઈશું. અને આ જેસીબી હાલે છે. દાદાનો પ્રતાપ. આ ટ્રેક્ટર પડ્યો છે, અહીંયા બ્લોક પાથરવાના છે, સામરસપીરની જગ્યામાં લાદી પડે છે. બરાબર. આ બધો કામ ભેગો હાલે છે. તો આ જેસીબી હાલે છે. જો આ જેસીબી અમારી જ છે, ગોઠીની, અમીરબાની, હા, આજાબાના દીકરાની. એટલે હવે ભગવાનને દાદાની દયા છે, મારે ગોઠીડવાને બધા વાહન છે. અને આ ગોઠીના દાદાનું મંદિર છે. આ વડલાનો ઝાડ વેરસીબાને, જીવાબાનો વેરસીબાને મેં મારે હાથે આજથી સત્તર અઢારથી વીસ વર્ષ પહેલાં વાવ્યો હતો.
હા, પંદર પંદર સત્તર વીસ વર્ષ જેવું થઈ ગયું. હા, આ અડધો ઘર વાળો થઈ ગયો. એટલે દાદાનો આ ઓટો બોટોને હમણાં મેં બનાવી આવ્યું. આ મકાનના કામ કરાવ્યા, અત્યારે મકાનનું કામનું કલર કામ હાલે છે, બરાબર. અને સમરસપીર દાદાનું મંદિરનું કામ હાલે છે. અને આ બધો પટ ચોખ્ખો કરાવ્યો, બરાબર. અહીંયા જમણવારનું રહેશે સામેની સાઈડમાં મંડપ બંધાઈને, અને આ સાઈડમાં પાર્કિંગની વ્યવસ્થા કરવી છે. એટલે આ બાવડા બધા કાઢી અને દાદાનો આજુબાજુનો જેટલો આ ચોગાન છે એટલો સાફ કરી અને કમ્પ્લીટ કરી નાખવાનો છે, બરાબર. તો આ ભૂવા હતા ને ગોઠીડાની બધાની દયા થઈ ગઈ, હે. અને આ મારો ખિસ્ત્રીનો ગોઢાણાવાળો દાડો બેઠો છે. હા, સિનારા તળાવની બાજુમાં. હા, અહીંયા બાજુમાં સિનારો તળાવ આવેલો છે, બરાબર. તો આ ચણિયારા ઉપર જો અમારે કબૂતર ચણ ચણે છે. અમારો નઢાબા કરશનબાના દીકરા એ ચણ નાખે છે, બરાબર. આ વણકાબા, હા
ફોન ચાલુ હે.
હા, એ પછી આ બધું જો આ કરવાનું છે, ભરતી ભરાઈ જશે, બરાબર. અને આ ટાંકા ઉપર ચણિયારો બનાવ્યો છે, આ કબૂતર ચણે, હે, ચણે છે કબૂતર, જો ઉડ્યા, બરાબર. હા, હું આવ્યો ને એટલે ઉડ્યા. જો આ ચકલીઓ ચણ ચણે છે, જો આ ચણ પડી ટાંકા ઉપર, હા હા, બરાબર. આ બધા આજુબાજુના બાવડા નીકળી જશે, બરાબર. અને આ અમારે સમરથ સામરાજપીર બેઠો છે, ઓખા નદીનો ધણી. હા, ઓખા નદીનું મંદિર પણ મેં બનાવ્યું હતું અને આ રૂમ પણ હમણાં મેં જ બનાવ્યો, બરાબર. હજી કામ ચાલુ છે, એમાં લાદી નાખવાનું, બરાબર. તો આ બધા વાહનો મારા પડ્યા છે અને આ કચરો બધો બાવડાનો નીકળી જશે. અહીંયા આ ચકદા આવી જશે, બરાબર. તો આ અમારા ગોઠી ઊભા છે બધા, જો. હા, દાદાના. હા, આ અમારા બાબુભાઈ કડિયા મોડલ જોઈ લ્યો. હા, માણા દઈ દઈને થાકી જાય, મને કે આ લઈ આવો ને ઓલું લઈ આવો ને. જો સામરાજપીર બેઠા છે, વાહ રે દાદો વાહ. જો લાદીનું કામ હાલે છે, જોયું, જોઈ લ્યો. આ અમારા ગગાબા કરમણબાના, બરાબર. અરે પણ આ તો ભૂકા કાઢી નાખ્યા, હા, જોઈ લ્યો. આ તમારા સામરાજપીર અમારા પૂર્વજ અમીર ગઈટાના સ્થાપન કરેલા સુલતાન મિયા બાપુને અમીર માણેકના સ્થાપન કરેલ મારા કાકા સગા, બરાબર. અહીંયા મારા ફોઈના દીકરાને મૂંઝ આવતી અને ન્યાભાને નડા સોમણિયાના દીકરાને જિંદગીના, અને મારી સગી ફોઈનો દીકરો એને મૂંઝ આવતી. એ મૂંઝ અહીંયા થલાનું સ્થાપન કર્યો, દાદે ઓર્ડર દીધો ને છવલાનું સ્થાપન કર્યો અને સુલતાન મિયા મહારાજ બાપુએ. અને તે દિવસે આ મૂંઝ ક્યાં ગઈ એની ઓછામાં ઓછી સિત્તેર પિચોતેર વર્ષની ઉંમર થઈ, પણ કોઈ દી મૂંઝ એને આવી નહીં. નકર મૂંઝ એવી રોગ છે કે કોઈથી મટતો નથી, એની કોઈ દુનિયામાં દવા નથી. પણ આ સમરથ ઓખા નથી મારા સામરા શિરે અમારા રામભાને પણ એવી વસ્તુ હતી કે એ કોઈ રીતે સાજો થાય એમ નહોતો, પણ એ ઘોડા જેવો થઈ ગયો. આ રહ્યો અત્યારે, બરાબર. મારે અહીંયા ચાલીસ દિવસ રહેવું પડ્યું ઓખા નદીમાં, અને ઓખા નદીનું મંદિર પણ મેં જ બનાવ્યો. ત્યાં શિવ સિદ્ધેશ્વર જે મહાદેવ બેઠો છે, જેને ઓખેશ્વર મહાદેવ કહે છે, ત્યાં મેં ચાલીસો કીધો અને ચાલીસો પૂરો થયો તો અહીંયા સાધુ એક અત્યારે જે રહે છે એ આવ્યા અને એણે અમે ઓરડી એક એને રહેવું હતું એટલે બનાવવાનું આયોજન કર્યું. તો તો અહીંયા અમારા ધારાસભ્ય પબુભા અમારો ભાઈ થાય એ આવ્યા અને કહ્યું કે આ ઓરડી કોણ બનાવે છે, તો મારું નામ આપ્યું. તો એને કહ્યું કે મિસ્ત્રીને પૂછી અને મને, હું બગીચે છું, આવજે, જો મિસ્ત્રી કહે તો હું અહીંયા રૂમ બનાવી દઉં. એટલે મહારાજ મારા પાસે દ્વારકા આવ્યા અને મને પૂછ્યું, એટલે મેં કીધું ભાઈ મહારાજ દૂધ હોય એ મીઠું તો હોય, પણ એમાં જો ખાંડ નાખીએ તો ડબલ મીઠું થાય. અમારા ભાઈ જો ધારાસભ્ય અહીંયા રૂમ બનાવે અને તમને બનાવી આપે તો ખાંડમાં દૂધમાં જાજી ખાંડ, બરાબર, અને ડબલ મીઠું થઈ જાય, તો મને કોઈ જાતનો એમાં વાંધો નથી. ખુશીથી પબુભાને કહેજો રૂમ બનાવી દઈએ. એટલે એ મહારાજને અહીંયા ઓખેશ્વર મહાદેવ ઉપર અત્યારે તો અહીંયા બંગલા બની ગયા. હે, કેમ કે અમારા ધારાસભ્ય તો એવા કાર્ય કરે જ છે અને કર્યા જ કરે છે. હા, અમે તો નાના નાના કાર્ય કરીએ, એ તો મોટા મોટા કાર્ય કરે છે. અને ભગવાન એને દ્વારકાધીશ સતબુદ્ધિ આપી છે ને એ સતબુદ્ધિ માર્ગે રૂપિયા વાપરે છે પોતે, હા, સારે રસ્તે, અને પેઢીનું નામ ઉજવે છે, બરાબર. અને અત્યારે અમારે બહુ અમારી નાતની અંદર નાતના પ્રમુખ પણ છે અને બધી રીતે અમારી નાતનો હા ઉજળા ભવિષ્ય બતાવે છે, રસ્તા બતાવે છે, બરાબર. અને સારામાં સારા શુભ કાર્ય કરે છે. એના જે ચોવીસ પચીસ વર્ષથી આ સમૂહ લગ્ન પણ કરાવે છે. એ બીજા ધારાસભ્યની કોઈની ગુજરાતમાં હેસિયત નથી આટલી કેટલા કાર્ય કરે એવા એવા યજ્ઞોને, વિષ્ણુ યાગાર યજ્ઞોને બીજાને હજારો લાખો માણસો જમી જાય એવા યજ્ઞનું આયોજન કરે છે. ભગવાન એને સો ગુણ આપે એવા અને ખીચડીને ગોઢાણાવાળો વાછરો એને સદાના માટે ભેરે લઈએ. અને હમણાં આપણે આ સોમવારના દિવસે અહીંયા મીઠાઈથી જોખવાનો છે. મારા દીકરાએ માનતા કીધી છે, તો આ અમારા ખિસ્ત્રી ગોઢાણાવાળા વાછરડાનું મંદિર છે અને આ સિનારો અને આ પંખી જો બધા કબૂતર અહીંયા અમે ચણ નાખીએ છીએ. ધીમગિયારથી ચાલુ કરી છે ચણ નાખવાનું. તો અહીંયા અનેક પંખીડા આવે છે ને આ ટાંકા ઉપર ચણ ચણે છે. જો આ ટાંકા ઉપર બેસશે હમણાં જઈને બધા બાબુડા. હા, તો હવે અને હવે આ આવતા સોમવારે અઠ્યાવીસ તારીખે અમારે અહીંયા અમારા ધારાસભ્યને મીઠાઈ બરાબર જોખવાના છે અને મને પણ છોકરા જોખશે એવું કહ્યું મને. અને ઘોડાનો સામૈયો અને માતાજીને ગાત્રાળાઈ અને દાદાના ઘોડાનો સામૈયો કરવાનો છે, બરાબર. તો ધામધૂમથી બધું થશે. તો આ જો તમે કબૂતર કેટલા છે જોઈ લ્યો. જો આ ટાંકા ઉપર કબૂતર આવી અને જ્વાર ચડે છે, જોઈ લ્યો, બરાબર. હા, પંખી પાણી પીને છે ઘટે ન સરિતા નીર, ધર્મ કરે ધન ઘટે નહીં, સહાયતા કરે ખીચડી વાળોને રઘુવીર. જય દ્વારકાધીશ.